સંતોની બાપુ શાન હોય, સંતની એક ટકોર હોય, ડફણા ન મારવાનો. એક બાપુ જાડેજા જેવો જાડેજો દરિયાનો લોટ આમ ફાડ્યો ને પછી જીવો ત્યાં સુધી તલવારને ઉપાડી નથી. ઊભો તો થઈ જતો હતો. કચ્છનો બારવટીયો બાપુ સતી તોરલ ઘરે હતા અને જાડેજાને જાડેજો બહાર ગામ જાય ને જાડેજો સતી તોરલને કહે છે, આશરાનો ધર્મ ન જાય, કોઈ અભ્યાગત ભૂખો ન જાય, ઓ ધ્યાન રાખજો. એક મુઠ્ઠી દાણા નહોતા ઘરમાં, ભક્તિ તો થાય. જેસલ વ્યાઈ ગયા ને બહાર ગામ, પછી ચાર સાધુ આવ્યા. અત્યારે બધા વાણીમાં ગાય છે ને, સાધુ આવ્યા લખ ચાર જાડેજા, 4 લાખ તો અત્યારે ભેગા નથી થયા, તેદી થતા હોય એવું નથી બાપુ, બધું ડીંગો ડીંગ જ હાલે છે. 4 લક્ષ લઈને આવ્યા, ધર્મ અર્થ કામ અને મોક્ષ. તમારું ભજન પાકે ને પછી બાપુ તમારા અહીંયા ઈશ્વરને ધક્કો થાય થાય ને થાય. જેસલનું ભજન પાક્યું ને 4 સાધુ આવ્યા ન્યા અને સતી તોરલને કહે છે, અમારે હરિહર કરવું છે બાપુ, એક મુઠ્ઠી દાણા નહોતા. અને જેસલની વાત યાદ આવી કે અભ્યાગત કોઈ ભૂખો ન જાય, આશરાનો ધર્મ ન જાય, ઘરમાં દાણા નથી, શું કરવું? વિચાર કર્યો. સંતોને કીધું કે બેહો હું આવું, એ બજારમાં જાય અને વિચાર કરે હવે શું કરવું. સામે સધીરની હાટડી દેખાણી. સધીરના અહીંયા જો ને એક બીજી વાત કહી દઉં, સધીરની વાત દુનિયા જે કહેતી હોય, બાકી બાપુ અત્યારનો વાણીઓ એવા જો હલકા વિચાર ન હોય તો તેદીના વાણિયાને આવી કોઈ હલકી દ્રષ્ટિ હોય જ નહીં. આ તો માણાને છે ને બાપુ હલકું બોલતા વાર જ નથી. સધીર એવો કોઈ ઈરાદો જ નહોતો સધીરનો, પણ સધીરને કોકે કીધું કે ઓલો આપણે જેસલ બારવટીયો નથી? તો કે હા. એ કે કોકનું બૈરું લઈ આવ્યો છે ને તો એને બકરી જેવો કરી નાખ્યો. વાણિયાની કોમ બાપુ બુદ્ધિશાળી તો હોય. એ કે જેસલને જો બકરી જેવો બનાવ્યો હોય તો બૈરું જેવું તે હોય નહીં. અને મેં કેવા કર્મ કર્યા છે મને ખબર છે. એ બૈરાનો જો મારે ભેટો થઈ જાય ને તો મારો ઉદ્ધાર મારે કરી લેવો છે. આનો ઈરાદો આ હતો. જેસલના અહીંયા તો એ જઈ શકતો હતો, પણ એ કે દરબારનું કઈ નક્કી નહીં, ભગત થઈ ગયો પણ ચારે તલવાર ઉપડે કઈ નક્કી નહીં, તોરલ એકલા ભેગા થાય ને તો મારો મેળ પડી જાય. અને આ કુદરતને કરવું, કારણ કે તોરલને બાપુ સર્જન જ આ ત્રણ જણા હાટું થયું હતું. સાસટીયો, સધીર ને જેસલ, આ ત્રણના ઉદ્ધાર માટે જ બાપુ આનો જન્મ હતો. સધીરના અહીંયા જતા હતા ને એમાં સધીર જોઈ ગયો કે તોરલ આજે એકલા આવે. પછી અહીંયા આવ્યા ને બધી આખી દુનિયાને ખબર છે કે તમે મારા મેલે આવો રાતે તો સીધું આપું. તોરલ કે કાંઈ વાંધો નહીં, મેલે આવીશ. અને વસ્તુ લઈને આવતા રહ્યા. સંતોને જમાડ્યા, હાંજ પડી, સાધુ વ્યાઈ ગયા, જેસલ આવ્યા. તૈયાર થઈને તોરલ નીકળ્યા ને પછી જેસલ કહે છે ક્યાં જાવ? આખી માંડીને વાત કરી, સધીર વસ્તુ નહોતો આપતો અને હું વચને બંધાણી છું, મારે અહીંયા મારો દેહ રાતે અહીંયા હોંપવાની વાત કરીશ એટલે મારે જ્યાં વગર છૂટકો નહીં. તેથી પાછો કચ્છનો બારવટીયો બાપુ રહ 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 મીડો રોવા. તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા દે ને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો.
તારે તોરલ કહે છે, જાડેજા આવી ગાડીઓમાં બેહો ને એટલે સ્ટેશન આવા જ આવે. ભક્તિ એવી હેલી નથી, એના બાપની તાકાત નથી, તમે હું કામને ગભરાવો છો? પછી જાડેજો કહે છે, બહાર વરસાદ વરે છે, મેઘલી મળી છે, ગારો કીચડ જાયમાં છે, કેવી રીતે જાય? એ કે જે થવું એ થાય, પણ મારે જવું પડે. તેથી બાપુ કચ્છનો બારવટીયો એમ કહેતો હોય, મારા ખંભે બેસી જાઓ, હાલો મૂકવા આવું. બાપુ કોની પાસે વાતો કરી, વિચાર તો કરો કેવું ચિત્ર છે. રાતના 2 વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રામ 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 બોલતા હોય, વીજળી આપને ચીરતી હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, અને એમાં બાપુ જાડેજો તોરલને ખંભે બેહારીને નીકળ્યો છે. તેથી ચિત્ર કેવું હોય છે, આંકડા તો કાઢો મારા. કોની પાસે વાતો કરી? બાપુ ઘણું આપ્યું છે, પણ નાખવું ક્યાં? વાડમાં ખાનારા તો જોઈને ક્યાં નાખવું? આપણા આજ રૂવાડા ઉભા થઈ જાય ઘરે, જાડેજા વાહ, તારી શું વાત કરી ભલા મને. અને અહીંયા સધીરની હવેલી ઉતારીને જાડેજો કહે છે કે જો સધીર મને જોઈશે ને તો પાછો ગભરાશે, હવે હું જાઉં છું, તમારે આવવું હોય ત્યારે આવજો. અને જાડેજો હાલતો થયો ને, તોરલના મોઢામાંથી વાણી નીકળે, સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, તે તો મને આ દુનિયામાં ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની હજી મને તમને ખબર જ નથી ભલા મને. દેવાયત પંડિતને 750 સેવક હતા, પરીક્ષા કરી 4 વધ્યા. અત્યારે પરીક્ષા કરો તો એકય ન વધે. હાલો હુરો મણવીર ને ઢોંગો 4 જ વધ્યા. દેવાયત પંડિત આજની વાત તેદી કરી એવો મહાપુરુષ, ઈના ચેલાએ કંઠિયું તોડી નાખી. અત્યારના ચેલાની ગુરુની શું વાત કરીએ આપણે? એક ગુરુ શિષ્ય બે આમ હાલ્યા જતા હતા ને, વગડામાં હાંજ પડી બરોબર. ગુરુ કે ચેલાને કે બેટા સંધ્યા સમય થઈ ગયો, હવે મારે પૂજા આરતી કરવા નો સમય થઈ ગયો, એટલે મારે અહીં પૂજા આરતી કરવા બેહવું પડશે. ચેલો કે બાપુ હાવજની ડણકું સાંભળે કોઈ નહીં, પૂજા પૂજા સાંભળે, ઓલા આવશે ને નાસ્તો કરી જાય બે. હાલો થોડાક આગળ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, અહીંયા જ મારે બેહવાનું, તારે વ્યુ જવું વ્યુ જા. ગુરુએ અહીંયા આસન જમાયું, તુહી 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 તાર લાગી ગયો. ચેલા એ પડખે આસન જમાયું, બેહવું તો પડે, ગુરુ બેઠા એટલે. ઘડીક થાય આંખું ઉગડી જાય, ફફડાટ હોય ઉગડી જ જાય ને, જેનો ઈશ્વર હારે તાર નથી તો ઉગડવાની. અને એવા બધા જડકટા જેમ માને ધારે થાય એ તે ઘડીક જો હાવજ નીકળ્યો તે કાકા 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 કરતો આવ્યો અને આ ઝાડ બેસડી ગયો. ગુરુ મહારાજ ને તો તાર હંધાઈ ગયો ભાઈ. એ ઉપર બેઠો બેઠો જોવે ગુરુ મહારાજ ગયા. અત્યારે લગભગ બાપુ એમ જ છે. ગુરુ મહારાજ નો તાર હંધાઈ ગયો અને બાપુ એ બેઠો બેઠો જોવે છે, હાવજ આવ્યો, આવીને ગુરુ મહારાજને પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી વંદન કરીને બાપુ સિંહ વિયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કરે, આ તો કે પગે લાગીને વિયો ગયો, હું બેઠો તો મને લાગે.
વળી પાછો હેઠો ઉતર્યો ને આવીને બેહી ગયો. ઘડીક થયો, બાપુ જઈ ગયા, બધું કર્યું ભેગું, કમંડળ ને ચીપીઓ ને જોડીને. એ કે ચલ બેટા ચલ, કે આ બધું ચલો હાલો ઉપડવાનું. એ કે આ બધું મારે જ લેવાનું, આમાં કંઈક તો લઈ લે તું. એ કે બાપુ ચીપીઓ લાવો મારી. ચીપિયાની કડીમાં આંગળી ભરાવીને આમ ચીપિયો ફેરવતો ફેરવતો જાય ને બાપુ અરે વાતો કરતો જાય. બાપુ હમણાં આપણે બે બેઠા ને કે સિંહ આવ્યો હતો. કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગીને તો હું ઝાડવે ચડી ગયો. એ કે જડી ગયો છે. એ કે બાપુ પછી તમારી પાસે આવીને તમને આમ પરિક્રમા કરીને તમને પગે લાગીને પછી કે વિયો ગયો. એ કે વિયો ગયો છે. એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય, એમાં ચીપિયો બોરડીમાં ભરાણો અને બોરડીમાં મધ બેઠેલું. હવે શાંતિ મધ બેઠું, એની હળી કરો એટલે શું થાય એ તો બધાને ખબર છે. બે ને સોટ્યું, ગુરુ ને શિષ્ય ને બે ને આમ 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 કરતા બે ખેતરમાં જ્યાં લાલ સોળ કરીને કે ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે, માંડ માંડ બે ખેતરમાં જ્યાં થોડીક શાંતિ મળીને ચલો કે બાબુ એક વાત કહું. કે હું? એ કે સિંહ આવ્યો ત્યારે તમે હેલ્યા નહીં આવડી આવડી માઇકુમ કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ મહારાજે બહુ સારી વાત કરી. એ કે સિંહ આવ્યો ને તારે અખિલ બ્રહ્માંડનો માલિક મારી હારે હતો ને માયખું આવ્યું તે કપાતર તું છો, તારા જેવા ઠેકડા જ મારવા પડે ને. એમ જેનો ઈશ્વર ઉપર ભરોસો છે, જેનો જેનો બાપુ તાર હંધાઈ ગયો છે, એને કોઈ ડરવાની જરૂર નથી. ડર લાગે નહીં, ડર રખાય નહીં, ડર કરે નહીં કાંઈ. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમને ભરોસો હોય તો ભજન કરો, બાકી તો કોઈ આમાં ભગવાન હું તો એમ કહું છું કોઈને મળ્યો નથી. આખી દુનિયામાં તમે રખડો ને તમારું કામ ન થતું હોય ને તમારા ઘરે તમે હુતા હોય ને સવારે ખબર પડે કે તમારું કામ થઈ ગયું એટલે સમજી લેજો ગોલો આવીને કરી ગયો. બસ વાત આટલી છે, બીજું કાંઈ છે.